છત્તીસગઢના બિજાપુરમાં અથડામણ, એકત્રીસ નક્સલીઓ માર્યા ગયા, બે સુરક્ષા કર્મીઓ શહીદ. છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં નવ ફેબ્રુઆરીએ બે હજાર પચીસના રોજ સુરક્ષા દળો અને નક્સલીઓ વચ્ચે થયેલ અથડામણમાં એકત્રીસ નક્સલીઓ માર્યા ગયા હતા, જ્યારે બે સુરક્ષાકર્મીઓ શહીદ થયા હતા, અન્ય બે ઘાયલ થયા હતા. આ અથડામણ ઇન્દ્રાવતી નેશનલ પાર્ક વિસ્તારમાં થઈ હતી, જ્યાં સુરક્ષા દળોએ નક્સલીઓની હાજરી અંગેની ગુપ્ત માહિતીના આધારે વિશાળ ઓપરેશન હાથ ધર્યું. સુરક્ષા દળોમાં પોલીસ અને અર્ધ સૈનિક દળોના સૈનિકોનો સમાવેશ થાય છે, જેમણે નક્સલીઓની મોટી સંખ્યામાં હાજરી અંગેની માહિતીના આધારે આ ઓપરેશન શરૂ કર્યું હતું. અથડામણ દરમિયાન સુરક્ષા દળોએ નક્સલીઓના એકત્રીસ મૃતદેહો સાથે સાથે હથિયારો અને ગોળા બારૂદ પણ જપ્ત કર્યા હતા. અથડામણ વર્ષ બે હજાર પચીસમાં અત્યાર સુધીની સૌથી મોટી છે અને છેલ્લા એક મહિનામાં છત્તીસગઢમાં બીજી મોટી અથડામણ છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં ગરિયાબંદ જિલ્લામાં સોળ નક્સલીઓ અને બીજાપુર જિલ્લામાં આઠ નક્સલીઓ માર્યા ગયા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આ ઘટનાને પગલે નિવેદન આપ્યું છે કે સરકાર એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ પહેલા નક્સલવાદને સંપૂર્ણપણે નાબૂદ કરવાની પ્રતિબદ્ધતા ધરાવે છે. તેમણે શહીદ થયેલા સુરક્ષા કર્મીઓના બલિદાનને વીરાંજલિ આપી અને જણાવ્યું કે તેમની શહાદત વ્યર્થ નહીં જાય.